સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધા? તો જો આપણે આજ ખરીદી કરે આવ્યા, કારણ કે ખરીદી તો મહિનામાં બે ચાર વખત કરવી જ જોઈએ, નકર હાલે જ નહીં. એટલે જો સાડીઓ લીધી, આ છે સાંધા, અહીંયા કૈલાસ દુકાન છે ના, અમારી બાજુમાં આમનપરાવાળા બેન વેચે. એટલે જો આ હાડીયું લીધ્યું, આ પિસ્તા કલરની છે ને આ છે બાંધણી, પણ કાપડ એકદમ હેવી છે, પણ બહુ જ અસલ છે. એટલે મારે તો જો હાડીનો કંઈ ખજાનો જ છે, પણ તોય આપણે એમ થાય જોઈએ એટલે આપણે લેવાની મરજી થઈ જાય. એટલે જો એક આ બાંધણી લીધી, એક આ પિસ્તા કલરની લીધી અને એક આ સાંજીમાં કે આપણે પહેરવી હોય તો ઘણીવાર પહેરવા થાય. એટલે આ સાડી મને ખાલી ગમતી હતી, પહેરવી હે તો પહેરી, પણ લઈ તો લીધી જ. <laughs> એટલે આવી ગમે ગયું લઈ લઈએ, પણ પાછું કોકને આપે દા, એક ફેરે પહેરે નહીં. એટલે જો આ ત્રણ સાડી હું લે આવી, એવાના બ્લાઉઝ ગોતવાના છે. એ ગુલાબીમાં કેવું બ્લાઉઝ હીવડાવવાનું છે એ જે કંઈ મગજમાં આવતું ને, તો પછી એમ નિરાયતી નિરાયતી કર્યું આપણે બધું. તો આ ટાણે જો લીધ્યું નાણું બ્લાઉઝ સીવડાવ્યું ને આણા તાજે બાકી છે બધાય. દેખાડી દીધું, એના જોવાઈ લીધું. કીધું છે.
ઈ અસલ હે, મરૂન વાળું હે ને લીલું ઈ અસલ હે.
આનું આ સારું છે મરૂન.
ઈ અસલ હે.
તો આમાં કેવું બ્લાઉઝ લેવાનું રહે?
ઈ તો કોમ્બિનેશન કરવું પડે ને મમ્મી, જો લેવા જાય તો ખબર પડે.
આમાં છે ને એક ક્રીમ કલર જેવું હતું, પણ ઈ ફાલું કે આવું બધાય હોય એવું આપણે નથી લેવું.
હા હા.
ક્રીમ હતું ને ગુલાબી ટપક્યું હતું.
એ ડિઝાઇન મને નહોતી ગમતી. ડિઝાઇન ગમી હોત તો લેવા દે, પણ ડિઝાઇન
એ મારી મમ્મી ની એક હારી ટમેટા કલરની રખડે જ ના એવી અસર હે, પણ બ્લાઉઝ બતાવ્યું ને ઓલા દરજીની તો હેવા કુણી બુદ્ધિ હિવડાવે ને તો કે કુણી બુદ્ધિ કે બાઈ કે આની સ્લીવ નો થાય કે પીસ ટૂંકું હે. અને આ અમારે એવા પીસ નો જડે.
હમ.
પાછી જો શારદા માસી દીધી કે મને ગમે ના થવાનું બ્લાઉઝ ગોતે આવી કે આ હાડી મારે રાખવી છે.
હા, આ હાડી છે ને મેં આ લીધી. હા, ટમ બાઈ અમાર પાસે હોતો રહી ને બીન ઈણે નાખી.
હે અસલ હાડી આખી આમ
ને આ છે ને બાંધણી છે જોઈ,
હા, ઈ દેખાડી હારું ઈ બાંધણી.
પણ આમ પ્રસંગ પાત્ર અસલ લાગે.
અસલ હે, બાંધણીઓ બહુ નીકળ્યો અટાણે.
તો આ લીલી છે ને કઈ સાંજી કે હોય તો આપણી પહેરવા થાય.
હમ.
એટલે હાડીઓનો તો ખજાનો છે મારા પાસે.
તમારી વાત થાય.
વાત થાય નહીં, મણી છે ને એક ફેરે પહેરી લીધા હોય, બે ફેરે, એટલે બસ બીજી ફેરે હાડી ન ગમે.
પણ હું કામ
મેન અમારે ભોલાને હે ને કેવું હાડીઓની મિલનું હે ને ઓલું કરવું એને બિઝનેસ, એટલે એને ખર્ચો તો ન થાય. મારી મમ્મીને ભલે એક એક બે બે વાર પહેરે ને જવા દેવી હોય તો પોહાય અત્યાર તા.
એવું જ કઈ એ હાસી વાત.
તો
અત્યારે તો પોહાય નહીં, આ એક એક બે બે વાર પહેરે ને પછી એમ કહે કે અમારે નવી લેવી.
હિનાબેન, આનું કાપડ જો તમે લાઈવ જોઈ જાવ ને તો બહુ મસ્ત છે કાપડ, આમ એકદમ સરસ સિલ્ક ઉપર જેવું લાગે.
હમણાં આવે તો એ લાઈ જોઈ લે.
હા, આવી તારે એકતા હોય જ ઈ નાક અલગ કાઢવાની.
ને એક ઓલી પિસ્તા કલરનું લીધું, એની હારે તો આ કોમ્બિનેશન સારું છે કે નહીં?
ઈ અસલ હે, ઈ મને ગમ્યું મરૂન બ્લાઉઝ આયરી.
ગમ્યું ને?
હમ.
તો એ આને હારે કયું આમ અંદાજ કેવો છે તારે બ્લાઉઝ હારે?
એ તો તેને કે કેવા વર્ક વાળા બાજુમાં રાખો તો વધારે ખબર પડે.
એ તો હું જઈશ ત્યારે વર્ક વાળું લઈશ એટલે તને ફોન કરશું.
બતાય છે.
હો.
હા.
હા, સરસ.
પૂનમનું અંધારું થઈ ગયું છે હવે.
લે, અમારે જો હજે આ
આમ તો અસલ હે કે બેઠી મજા આવે હે, બધી બેઠી હોય ને નો કઈ મેળ અમુક કઈ.
ને આ છે ને આપણી સાંજીમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે રાતી.
અસલ હે.
છે ને અસર
સિમ્પલ હે આમ, પણ આમ સંતારી દેખાય થોડીક થોડીક જાઈ મારે રાતના.
રાતી હારી દેખાય,
સારું
ઈ ઓલી ડોલ વાળી ટીકી હોય ને ઈ એમ અતિશય
જાય જાય નો મારે બહુ જ, પણ લાઈટ લાઈટ લાગે એકદમ.
લાઈટ લાઈટ વાળી પણ હોય સરસ લાગે હારી પહેરીએ તો ઉઠાવ બહુ મસ્ત આવે.
અસલ હે. આ કેની ઊનિયું હે ઓલી હાથાવાળી પાસે?
આ ના, અહીંયા હતોક બેન હે ને, આમાં મમ્મીના ઘર પાસે હતી ને આ બાજુમાં દુકાન આપણી જાય બકાલા.
કૈલાસ દુકાન છે.
આપણી ગામમાં નથી જતા, ગામમાં જવું હોય આમ તાર માર્કેટમાં કઈ બાજુ જાય ને આમ થોડુંક હાલીએ ને તો આગળ જ છે બેંકની બાજુમાં, ગ્રામીણ બેંકની બાજુમાં.
ઠીક હોય નાથી.
હા, આ વખતે ત્યાંથી લીધી હમણાં લગભગ
ઓલી સિલ્કની લે આવ્યા ઈ નથી પહેરવી કે ઈ તા પધરાવે દીધી.
કઈ
કઈ કઈ
ઈ બહુ લાઈટ કલર છે, હજી પહેરવાનો વારો નતો આવ્યો બહુ.
ઈ કઈ? ના ના, ઈ તો દે દીધી.
ઈ તાર મેં તુણી તે દી જ ફોનમાં કીધું તું, તું ભૂલે ગઈ? હા, તે દી તાર મમ્મીની
એ તમારી મમ્મીએ દીધી એને વેપાર કરાવવા તો ગમે એની પધરાવે.
ઈ હે ને વાત પૂરી ફુયારી મારી વાત થઈ હતી લગભગ તારે આઈ થઈ હતી, બધું ભૂલે ગઈ હે. કે દીધું તું તે દું જ લગભગ લઈ આવ્યા ને બીજે ત્રીજે દીએ જ તાર ને તાર સ્વાહા.
પછી શાઇનિંગ બહુ મારે,
ઈ થોડીક જાઈ વાળી હતી
બીજો કોઈ વાંધો નહોતો, જાય બહુ છે.
ને પાછું સિલ્ક હોય ને એટલે થોડુંક જાડું કાપડ લાગે.
જો મેં પટાણામાં મેળવી દીધું, જો આ થઈ જાય, કારણ કે દૂધ વહેલું મેળવીએ તાર થાય, નકર સાસ છે ને એ મોરી મોરી તો થાય ખાધા જેવી. તે અટાણે આ દૂધ જો મેળવી દીધું ટોપડી ભરીને, એવી મારી કોરા ઢાંકી બધું. તે જો આખડીએ દૂધ થઈ ગરમ કર્યું ને હાડિયું લેવી ને તે હાડિયું નહીં જો મારે વિડીયોમાં મૂકવ્યું, આખડી હું મુકાય તું જોવેલી છે. હા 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 હા, વાંધો નહીં હો. એ હા, બધાની યાદી આપજે. હાલ હો. એ હા, તો હમણાં જો આ કામની તડાફડી બોલે, એક કોરા મહેમાન, એક કોરા કામ. એ જો આજ વાગ્યા 12, પણ હજે થોડુંક કામની વાર લાગીએ, કારણ કે આજ મોડું બહુ થઈ ગયું. કોક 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 ચાલુ છે ને હિયારાનો દી છે, એટલે આજ મોડું થઈ ગયું. તો જો આજ આપણે કેરીનો રસ બનાવ્યો, કારે ઉનારે કટોલા, એટલે કેરીનો રસ બનાવ્યો ને આપણી બનાવી આજ સૂકી ભાજી. ફાલ્ગુની બેન આવ્યા હતી પૂનમ રિયા, આપણે આ સૂકી ભાજી બનાવી. અને હવે આપણે છે ને રોટલી બનાવવાની છે. ભોલાભાઈ જમવા આવેગા, આજ મોડું થઈ ગયું, વાગ્યા 12:30. તો જો આપણે આ રોટલી બનાવેલી છે અને બટેટા બાફીને આપણી સૂકી ભાજી બનાવેલી હતી. બાકીનું કામ છે ને આ રસોઈ બનાવે ને પછી કર્યું બધું. એટલે આ લોટ જો બંધાઈ ગયો, તો આપણી રોટલી બનાવેલી છે. અને શાકભાજી તો હું લઈ આવી, સોરાન હિંગુન લીધ્યું હાથી, પણ સુધારીને રાખી દીધું, કારણ કે શાક હાંજી બનાવી, હું અટાણે ખાલી સૂકી ભાજી બનાવી અને કેરીનો રસ છે એટલે અટાણે સૂકી ભાજી હાલે બધાયની, એટલે શાક બનાવવાનું થતું ને. તો આપણે આજે રોટલી બનાવેલી છે. અને રૂટીન કામ તો સવારમાં બે મમ્મી દીકરી હોય એટલે કંઈ વાર ન લાગે, જલ્દી જલ્દી થઈ જાય. પણ આજ મહેમાન હતા એટલે એ મોડું થઈ ગયું થોડું. કામ તો આખો દી કરવાનું જ હોય, શિયાળાનો દી હોય એટલે આવું તો હાલતું જ હોય. કામ તો ધડબડાટી કારક હોય ને કારક ન હોય ને એવું બધું હાલતું હોય. એટલે આપણી જો હમણાં રોટલી કરી લઈએ એટલે ગરમ ગરમ જમવા બેસે જાય. ફાલુબેન તો આવીએ 1:30-2 વાગે જમવા, અમે ત્રણેય જમેલી હું, એ આવીએ 2 વાગે, તાર 2 વાગે જમીએ બધાય. તો પૂરી તો બનાવવાની ને, પૂરી ના પાડે કે પૂરી બનાવતા નહીં, એટલે આપણી બનાવી રોટલી. તો જો આપણે આ રસ, રોટલી, સૂકી ભાજી ને પાપડ શેકેલા, તો આવો બધાય ખાવા. આપણી રસોઈ છે તૈયાર. આજે આપણે બધું બનાવી લીધું, એ રોટલી બે ત્રણ રહી બાકી, તો એ આપણી બનાવેલી છે. તો આવો રસ ને રોટલી ને ખાવા બધાય. તો જો આપણે આ રોટલી બને ગઈ, આ એક રોટલી બનાવવાની છે. તો જો આપણે આ છે એ સૂકી ભાજી છે બનાવેલી, ગરમે ગરમ છે. આપણે આ રસ છે એ કેરીનો બનાવી લીધો. તો એ બે રોટલી છે, આ રોટલી સડે જાય એટલે આપણે સીધું જમવા જ બેસવાનું છે, કારણ કે એ લોકો તો 2 વાગે આવે ત્યાં સુધી રાહ જોવીને, તો એટલે આપણી જમેલી એ ભોલાભાઈ આવે ગા. એટલે હાલો તો બધા જમવા. ચાલો ભોલાભાઈ, જમી લેવું ને?
તો હાલો ટેબલ ઉપર લ્યો બધુંય ને આપણી ટેબલ ઉપર બધા બેસે જાય ખાવા. બપોરા કરેલી, એ બપોરાનું ટાણું થઈ ગયું. શિયાળાની ગધની ભૂખાઈ બહુ લાગે, એટલે એક બે અડદિયા તો ખાઈ લીધા હોય, પણ તોય બપોર થાય તો ભૂખ લાગે જ, કારણ કે શિયાળો છે એટલે અટાણે ભૂખનો ટાઈમ છે, એટલે ભૂખ લાગે આપણે. તો અડદિયા તો ખાઈ લીધા. હાલે ભોળા. તો અડદિયો પણ આપણો જો કાલે હાંજના બનાવ્યો તો નહીં, વરે લીધો, મસ્ત થઈ ગયા અડદિયા.